ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચ તથા અંકલેશ્વર વિસ્તારમાં આવેલ એનડીપીએસના ગુનામાં સંકળાયેલા અસામાજિક તત્વોના રહેણાંક મકાનમાં ભરૂચ એસઓજી પોલીસે વીજ કર્મચારીઓ સાથે વીજ કનેક્શન ચેક કરી કાયદેસરની કાર્યવાહી કરી. અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસે લાલ આંખ કરતા અસામાજિક પ્રવૃત્તિઓ આચરતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરીએ અલગ અલગ પોલીસ મથક વિસ્તારમાં રહેતા એનડીપીએસના ગુનામાં સંકળાયેલા અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવ્યું હતું. Police sub inspector M H Vadher તથા police sub inspector M G Rathod S O G Bharuch તથા સ્ટાફના માણસોની ટીમ તથા ડીજીવીસીએલ કર્મચારીઓ સાથે વીજ કનેક્શન ચેકિંગ કામગીરી હાથ ધરી હતી. જેમાં ઇલિયાસ અલી હુસૈન મલેક, રહેવાસી દેરોલ, તાલુકા, જિલ્લા ભરૂચ નાઓ પર એનડીપીએસ એક્ટ મુજબના બે કેસો નોંધાયેલા હોય અને સદર ઇસમના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવતા વીજ કનેક્શન કાપી બે લાખ પાંચ હજારનો દંડ કરવામાં આવ્યો છે. તેમજ અન્ય એક સોનુ કુમારી મુકેશભાઈ મંડલ, રહેવાસી સારંગપુર, તાલુકો અંકલેશ્વર, જિલ્લા ભરૂચ નાઓ પર એનડીપીએસ એક્ટ મુજબના બે કેસો નોંધાયેલા હોય અને સદર રહેણાંક મકાનમાં વીજ જોડાણ ઓવરલોડ મળી આવતા ઓવરલોડ પાવતી આપી વીસ હજાર રૂપિયા નો દંડ કરવામાં આવ્યો છે. Yakub Patel, Bharuch.